દારૂના નામે આજે ઉત્તર ગુજરાત હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં ધમાલ મચી ગઈ. થોડા દિવસો પહેલા ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં રૂષા હોસ્પિટલમાંથી દારૂની મહેફિલ ઝડપાઈ હતી અને આ મુદ્દે હજી પણ ફરિયાદ નથી નોંધાઈ અને માટે ધારાસભ્ય કિરીટ પટેલ અને વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈએ વિરોધ પ્રદર્શન કર્યું. પણ આ વિરોધ પ્રદર્શનમાં કાર્યકરોની પોલીસ અને યુનિવર્સિટીના સત્તાધીશો સાથે ઝપાઝપી થઈ ગઈ, જેમાં ગાળાગાળીથી શરૂ થયેલી વાત લાફાવાળી સુધી પહોંચી અને વિવાદ વકરી ગયો.
બાજુ યુનિવર્સિટીનાથી વારંવાર દારૂ પકડાય છે. લુખા તત્વો યુનિવર્સિટીની અંદર તલવારો અને છરી લઈ અને આવી જાય છે. ખોટી રીતે કર્ણાટક કરવામાં આવે તો અમે કહ્યું છે કે અમે કાયદો હાથમાં લેતા ડરવાના નથી.
ગાડી ઉપર નાખે, ગાડી ઉપર નાખીને ગાડી દોડાવે.
પાટણ હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીના બોયઝ હોસ્ટેલમાં ઝડપાયેલી દારૂની મહેફિલ મુદ્દે આજે યુનિવર્સિટીમાં ભારે ધમાલ જોવા મળી હતી. નવ ડિસેમ્બરના રોજ ઝડપાયેલી દારૂ મહેફિલ મામલે પોલીસ ફરિયાદ ન નોંધાતા પાટણ કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ અને કોંગ્રેસના વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈએ યુનિવર્સિટીમાં વિરોધ પ્રદર્શન યોજ્યું હતું. એનએસયુઆઈના કાર્યકરો શિક્ષણ કે ધામ મેં આલ્કોહોલ મેદાન મેંના નારા સાથે યુનિવર્સિટીમાં ઘૂસ્યા હતા.
જ્યાં પોલીસે ગેટ બંધ કરી દેતા ધારાસભ્ય અને એનએસયુઆઈના કાર્યકરો સાથે પોલીસનું ઘર્ષણ થયું હતું. ઘર્ષણ થતા વાત એટલા હદે પહોંચી ગઈ કે લાફાવારી થઈ ગઈ. ધારાસભ્ય કિરીટ પટેલની હાજરીમાં એક કાર્યકરે પોલીસ કર્મીને લાફો ઝીકી દીધો. જો કે આ ઝપાઝપી, ગાળાગાળી અને ઘર્ષણ મુદ્દે એનએસયુઆઈના કાર્યકરોએ આરોપ લગાવ્યો છે કે આની શરૂઆત પોલીસે કરી હતી, જેમણે કાર્યકરોને લાતો મારી હતી, જેના કારણે કાર્યકરો ઉશ્કેરાયા હતા. તો આ બવાલ માત્ર યુનિવર્સિટીના ગેટ સુધી સીમિત ન રહી. ધારાસભ્ય અને કાર્યકરોએ યુનિવર્સિટીના કુલપતિની ચેમ્બરમાં રજૂઆત કરવા માટે પહોંચ્યા તો ત્યાં પણ ધક્કા મૂકી અને ઝપાઝપી જોવા મળી. તો યુનિવર્સિટીમાં થયેલી ઝપાઝપી અને બબાલ પર ધારાસભ્ય કિરીટ પટેલે આરોપ લગાવ્યો છે કે પોલીસ કર્મીઓએ કાર્યકરો સાથે મારઝૂડ શરૂ કરી હતી, જેના કારણે કાર્યકરો ઉશ્કેરાયા હતા અને મામલો યુનિવર્સિટી અને અમારો હતો તો પોલીસવાળા પાર્ટી શું કામ બને છે?
જો કાયદો અને વ્યવસ્થા ના જળવાય એના માટે બે બાજુ જવાબદાર હોય છે. યુનિવર્સિટી એ સ્વાયત્ત સંસ્થા છે અને જ્યારે શાંતિથી લોકો રજૂઆત કરતા હોય તો પોલીસે શા માટે પાર્ટી બનવું જોઈએ અને પોલીસે શા માટે કાર્યકરો અને છોકરીઓ ઉપર અત્યાચાર કે એમના એમને લાતો મારવી જોઈએ? કદાચ આવું થયું હશે તો કાયદો અને વિદ્યાર્થીઓ ઉગ્ર થઈ અને કદાચ વાતાવરણ ઉગ્ર બન્યું હશે, એના લીધે કોઈ બનાવ બન્યો છે, પરંતુ અમને ખ્યાલ આવતો અમે એ મામલો થાલે પાડ્યો હતો.
આ બધા વચ્ચે મુખ્ય મુદ્દો જે સાઈડમાં જતો રહ્યો તે હતો યુનિવર્સિટીમાંથી વારંવાર ઝડપાતી દારૂની મહેફિલ, જે મામલે કિરીટ પટેલ કહી રહ્યા છે કે કુલપતિ અને પોલીસના અધિકારીને દારૂના મહેફિલ કરાવી હોય તો તે પોતાના ઘરે કરાવે, હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં આ બધું નહીં ચાલે.
બાજુ યુનિવર્સિટીમાંથી વારંવાર દારૂ પકડાય છે, લુખા તત્વો યુનિવર્સિટીની અંદર તલવારો અને છરી લઈ અને આવી જાય છે, પણ એમના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી ના થાય, માત્ર એકસો એકાવન કરી અને છોડી દેવામાં આવે. શિક્ષણની અંદર આ બાબત યોગ્ય નથી. જો કુલપતિ અને ડીએસપીને આટલો બધો પ્રેમ હોય તો એમના ઘરે દારૂની મહેફિલ કરાવે, એમનો વાંધો ના હોઈ શકે, પણ શિક્ષણના ધામમાં અને એ પણ હેમચંદ્રાચાર્ય જેવા મહાન સંતના નામે સ્થપાયેલી યુનિવર્સિટીમાં આ બધી બાબત ચલાવી લેવાય નહીં. આ બાબતે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા અને ધરણા પ્રદર્શન યોજ્યા હતા.
આ સાથે કિરીટ પટેલે ચીમકી આપી કે જો પોલીસ કે યુનિવર્સિટી કાયદાનો દુરુપયોગ કરશે તો અમે પણ કાયદો હાથ લેતા ડરવાના નથી.
સર, ગેરકાયદેસર કૃત્યો બન્યા હોય છતાં પણ પોલીસ ફરિયાદ ના નોંધતી હોય અને પોલીસ રજૂઆત કરવા પણ ના આવવા દે અને અમારા કાર્યકરોના વિરુદ્ધમાં એમને માર મારવામાં આવે, એમને લાતો મારવામાં આવે, કાયદાનો દુરુપયોગ કરવામાં આવે, ત્યારે અમે કંઈ શાંત બેસવાવાળા માણસો નથી. અમે શાંતિથી રજૂઆત કરવા માટે આવતા હોય, અમારા કાર્યકરો ઉપર કે અમારા લોકો ઉપર કુલપતિ, યુનિવર્સિટીના અધિકારી કે પોલીસ દ્વારા ખોટી રીતે કર્ણાટક કરવામાં આવે તો અમે કહ્યું છે કે અમે કાયદો હાથમાં લેતા ડરવાના નથી.
તો ધારાસભ્યએ લગાવેલા આરોપો પર કુલપતિ કેસી પોરિયાએ જવાબ આપ્યો કે અમે કાર્યવાહી માટે પત્ર લખ્યો હતો. કોંગ્રેસની રજૂઆત બાદ અમે ફરી રાજ્યના ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને રજૂઆત કરી છે.
એફઆરઆઈ પોલીસ દ્વારા કરવા માટેની એ લોકોની રજૂઆત હતી એમ. એ રજૂઆત અન્વયે અહીંયા આવેલા હતા એમ. અને આપણે એ રજૂઆત માટે પોલીસ વિભાગ છે એમને જાણ કરેલી હતી એમ. જે તે સમયે અમારા કર્મચારી દ્વારા એમને ફરિયાદ પણ આપવામાં આવેલી હતી એમ. અને એ ફરિયાદ અન્વયે અમે ફરીથી પણ પત્ર લખેલો અને આ આ દિશામાં આગળ વધવા માટે એમની રજૂઆત હતી કે સીએમ અને ગૃહમંત્રી છે એમને લખો. અમે આજે એમને પત્ર લખ્યો.
હાલ તો મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત કરતો પત્ર લખાયા બાદ મામલો થાળે પડ્યો છે. પણ દારૂ મુદ્દે ઉત્તર ગુજરાતની હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં છેડાયેલા જંગે આજે દિવસભર ચર્ચા જગાવી હતી, જેમાં પોલીસ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે થયેલી ઝપાઝપી, ગાળાગાળી અને લાફા કાનના દ્રશ્યોએ ચકચાર મચાવી હતી. જો કે હવે ભારે હંગામા બાદ સરકાર દ્વારા, પોલીસ વિભાગ દ્વારા શું એક્શન લેવાય છે તે જોવું રહ્યું. Bureau report, Sandesh news.